આજરોજ તળાજામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા, જેમાં આ એકઠા થવાનું કારણ એ છે કે કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તેવા ભાષણ આપતા તેનો વિરોધ કરાયો હતો અને પૂતળા દહન સહિતના કાર્યક્રમો કરાયા હતા. જેમાં આ કાર્યક્રમમાં ડૉક્ટર ધર્મેન્દ્રસિંહ વાળા સાહેબ તેમજ તાલુકા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ તેમજ રાજભા સોસિયા તેમજ સિદ્ધરાજસિંહ સરવૈયા સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે ક્ષત્રિય સમાજના આગેવાનો શું કહે છે સાંભળો.
રૂપાલા, રૂપાલા, રૂપાલા! રાજપૂત એકતા જિંદાબાદ! રાજપૂત એકતા જિંદાબાદ! રાજપૂત એકતા જિંદાબાદ!
જય અભલવાળા, જય મોખડાજી, જય મોખડાજી, જય રાજપૂત એકતા જિંદાબાદ. એ રૂપાલા, તું તારી જાતને એમ માનતો કે તું મંત્રી થઈ ગયો છે, તું તારી જાતમાં હવા માનતો હોય, તને એમ ન સમજાતું કે રાજપૂતોની આન ને શાન છે. આ રાજપૂતોના જીવે છે, રાજપૂતોના નામ ઉપર આ હિન્દુ ધર્મ જીવે છે, રાજપૂતોના નામ ઉપર આ હિન્દુસ્તાન છે. બાકી બધે મુસ્લિમ થઈ ગયા હતા. આ એક જ એવી કોમ છે કે જે સંઘર્ષમાં લડી છે. આ એક જ એવી કોમ છે કે હજારો સામે ઊભી રહી છે. હે મૂરખ, થોડાક મત હાટું તું તો નાનું બાળક છો. હો હો નહીં, હજારો વર્ષનો ઇતિહાસ કહે છે કે રાજપૂતોએ કોઈ દિવસ દમન કર્યું નથી. રાજપૂતે હંમેશા બલિદાન આપ્યું છે. રાજપૂતે હંમેશા પોતાની અને પોતાની પ્રજા માટે જીવનનું દાન કર્યું છે. જય રાજપૂતાના, જય રાજપૂતાના.
સ્ટાર્ટ.
જય માતાજી. આજે તળાજા તાલુકા ક્ષત્રિય સમાજ અને તળાજા તાલુકાના આજુબાજુના ગામમાંથી વડીલો અને યુવાનો અને આગેવાનો ખાસ તળાજામાં ભેગા થયા છે. કારણ માત્ર એક છે કે ગુજરાતના અને ભારતના આપણા મિનિસ્ટર અને રાજ્યસભાના સાંસદ એવા પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા એક એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે કે જે તે સમયે મહારાજાઓએ રોટી બેટીના વ્યવહાર અંગ્રેજો હારે કર્યા હતા. ખરેખર આ સ્ટેટમેન્ટ કોઈ પણ પાયા વિહોણું સ્ટેટમેન્ટ છે અને રાજા મહારાજાઓએ જે બલિદાન આપ્યા એનાથી પરસોત્તમભાઈ તો ખૂબ વાકેફ છે, સાહિત્યની ખૂબ નજીક છે, એને ખબર હોવી જોઈએ કે રાજા મહારાજાઓએ શું બલિદાન આપ્યું છે. અને દરેક સમાજની લાગણીને ધ્યાનમાં લઈ અને આગળ હાલે એ રાજકીય નેતા કહી શકાય એને. તો આજે અમે ક્ષત્રિય સમાજ ખાસ યુવાનો અને વડીલોનો આક્રોશ છે. પરસોત્તમભાઈની આ વાણીને અમે તદ્દન વખોડી છીએ અને પરસોત્તમભાઈ પોતાના શબ્દ પાછા લે, માફી માગે અને ભારતીય જનતા પાર્ટી આના ઉપર સખ્ત કાર્યવાહી કરી અને આનો નિર્ણય લે.
અમારે અમારે ભાજપ સાથે લેવા દેવા નથી, એનો અમે કોઈ વિરોધ કરતા નથી. આ એક એને જાણ.
આજે અમે તળાજા ક્ષત્રિય સમાજ અહીંયા ભેગા થયા છીએ અને રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે કે ભાઈ ક્ષત્રિયો વિશે, એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ અને અમારી માંગણી છે કે ભાઈ રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવે અને તો જ સમાધાન છે, બાકી અમારે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવાનું રહેતું નથી.
જય માતાજી.
જય માતાજી. મારું નામ રાજભા સોંસિયા છે. આજ રોજ તળાજા રાજપૂત સમાજના બધા જ નાના મોટા વડીલો અહીંયા ઉપસ્થિત થયા હતા અને સખ્તમાં સખ્ત પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવા માટે ભેગા થયા. ગઈ ટર્મમાં પણ રાજપૂતોને એક પણ છવ્વીસ બેઠકમાંથી ટિકિટ નથી આપી. આ ટર્મમાં પણ છવ્વીસ બેઠકમાંથી એક પણ રાજપૂતને ટિકિટ માટે અમારી એવી માંગ છે, આ આ આ માટે અમારી એવી માંગ છે કે આ ભાઈને ટિકિટ કાપી નાખો અને ત્યાં કોઈ પણ માણસને ટિકિટ આપો.
સત્તર ટકા અમારા વોટ છે.
અમને ભાજપ સાથે વાંધો નથી, માત્ર ને માત્ર અમને પુરુષોત્તમ રૂપાલા સાથે વાંધો છે અને આ સંઘર્ષ અમારો ચાલુ રહેશે.
બીજા નંબરનું મતદાન છે, બીજા નંબરનું અમારું મતદાન છે, અમારું બીજા નંબરનું મતદાન છે.
રૂપાલા હારે છે ભાઈ.
અને આ પુરુષોત્તમભાઈની ટિકિટ કાપ પુરુષોત્તમ રૂપાલાભાઈની ટિકિટ નહીં કાપવામાં આવે તો દરેક જગ્યાએ, એટલે કે દરેક સીટ ઉપર નિર્ણાયક મતો છે અમારા રાજપૂતોના. એટલે કાં એ ટિકિટ એને કાપી નાખવામાં આવે એ જ પહેલી અમારી માંગ છે, ને કાં છવ્વીસે છવ્વીસ સીટમાં આની જવાબદારી લેશું અમે એને હરાવવા માટે. એટલું આ ખાસ અમે સૂચના આપીએ છીએ. અને રાજપૂત સમાજ આજે અત્યારે પૂતળા દહન કરે છે. હવે પછીના કાર્યક્રમ અમારા જબરજસ્ત થશે. અમો લોકોને એવી અફવાઓ મળી છે કે રાજપૂત સમાજ આમાં સમાધાન સમાધાન કરવા માટે બેઠક યોજી રહી છે, પણ અમને આની ટિકિટ કાપો તો જ અમને સમાધાન મંજૂર છે. બાકી કોઈ પણ જગ્યાએથી સમાજની ફોર્મ્યુલા આવશે સમાધાનની તો અમને માન્ય નથી. એની ખાસ નોંધ લે રાજપૂતો.